પેલા જાને. ઓય બાબા, ચલ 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 ચલ. તો હર હર મહાદેવ. તો પછી કેમ છો ફેમિલી? મોજમાં? અમે પણ મોજમાં. તો welcome back to my another vlog. તો આજનો દિવસ આપણે સાથે મળીને એન્જોય કરીશું, તો બન્યા રહેજો બી કન્ટિન્યુ વ્લોગમાં. તો ગાઈઝ, આપણે આજે જવાનું છે ફાર્મ હાઉસમાં, તો ત્યાં ખૂબ જ મોજ મસ્તી કરવાની છે. તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો, બહુ જ મજા આવવાની છે. તો કાંઈ નહીં, બન્યા રહેજો બી કન્ટિન્યુ વ્લોગમાં.
ટાટા કરી દે.
હાય.
આમ કર.
ક્યાં તમારો? એ વાત નથી, હું કહેતો હું ખાલી ઉપર સપરાની વાત કરું છું.
પત્તા હો ને ભાઈ.
હે હા,
કાલ હારા ચારે ફિક્સ કર્યું હતું. મેં ગોતા આ બધા એ ભાઈ, કેટલા ફોન કર્યા બતાવું. આમાં કોકને મારે કંઈક બીજું સાહિલ હશે, વાંધો નહીં.
મોબાઈલ પડી ગયો અહીંયા એટલે.
એમ હું નથી કહેતો, હું એમ કહું છું 15,000 વાળું છે એ 6,000 વાળું એવું જ મળે. આ 6,000 વાળા છે ભાઈ, બાથ બંધ છે ઈ ઉપર નાખા.
એવું કઈ નથી, પણ વિડીયો ચાલુ છે.
વિલા હાલ ને બેટ બોલ રમવી.
અત્યારે નો હોય,
અત્યારે જ રમાય.
તો કે રાતે ન હોય કે 3 વાગે?
અત્યારે નો હોય, અંધારામાં થોડોક હોય.
રાતે અહીંયા લાઈટ નહીં હોય.
હવે 2 મિનિટમાં અંધારું થઈ જવાનું.
કોણ કે?
હું કહું અંધારું થઈ જાય અત્યારે એમ.
અરે હા, તો વાંધો નહીં, અંધારું જ છે. હું લાઈટ વહી ગઈ હું
એમ નહીં.
કોકના ફાર્મમાં આવી ગયા આપણે.
શું કે છે? આપણે કઈ અચ્છા, એવું થાય છે એમ ને?
ખોટું બોલી
પછી ફોન કરી.
અમને નહોતી ખબર. હવે હું
દિયો, તું મને ફાર્મમાં લઈને આવ્યો છો ને?
હા.
તારા તરફથી છે ને ટ્રીપ?
હા.
એ વીડી તરફ, વીડી ત્યાં મને કીધું છે, ખબર છે ને?
હવે કાંઈ નહીં ભાઈ, થઈ નહીં હવે.
એમ ન હોય ભાઈ, જો આ રીતનું ડોમ વાળું હોય ને તો મજા આવે.
મને છે હજી જો લીલું આવેલી છે, એવું બનાવ્યું છે હજી.
હજી આ નવું જ છે. આ રવડો જોઈએ, બાથ લઈ લે.
બાત ભલે ન હોય.
હવે એવું થોડું હાલે કોઈ નાનો પણ
હા,
એમ નો હોય હો ભાઈ.
એમ જ હોય ને, આવે નહીં.
હજી આવશે વિલા, હાન ક્યાં પડી?
આ તો અંદર આ મોટો છે, જો આ પોળાય છે ઘણી. પોળાય છે.
તડકો છે પણ ખુલ્લામાં છે એટલે લાગે કા
મને લઈ ગયેલા અકેલું તો તૈયારી કરી દીધો હનુમાન.
બહુ યાર, 9 9 છે ને, પૂઠા પાડી નાખો છે દીવો.
યસ.
અરે ધુબાકાન મારવાના છે પૂરા પૂરા. પછી પાવભાજી ખાઈ નાખવાની છે, પાવભાજી પુલાવ.
વિલા, તારે નાવાનું છે કે નથી નાવાનું?
લાવવાનું નીકળ.
ગ્રાહકોને બોલાયેલા, કપડા બદલી લે. કેવો લાગુ છો ખતરનાક ચડ્ડીમાં.
બસ હવે કેટલો ઉતારવાનો?
પેલા જાને.
અહીંયા જોજો, અહીંયા જોજે, કટ છે.
હાલ. ઓ ભાઈ, પડું જાવ જાય તું માંડા ગાદીઓ ચાલ હાલ ને, ટાઈમ પડી છે.
તું જા.
ઓ ભાઈ, માં પાડે જાને કી સુડા તો તારે કેમ લોક મારી તું? એ લા, હવે બંધ કરી દે, બંધ કરી દે.
સારું છે, સારું. હું આવ્યું તાળા મારી કચરો નીકળે છે, વાંદા ને પાંદડા ને બધું બહાર. આમ જો, આમ જો, આમ જો. હા, તરો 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 તરો. આ પકડી જાય.
યદુ ક્યાં છે?
એ તું આવી
આવ.
મમ્મી. હા, મજા આવે ને? આગો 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 આગો. આયા આયા.
ઉભો રે.
આમ જો વેદુ, આમ વિધાઉટ અંકિતા, વિધાઉટ
આવડતું લે લે, ડૂબી ગયો Sahil Patel, ડૂબી ગયો.
આવડતું છે નહીં ભરવાનું. તને આવું
ઓય બાપા, વજન મારો, ઓય બાપા, આવડો.
હાલો, જાવ દેજો. અવાજ નથી કરતો, પાણી વયું જાય છે. હું છે આ બધું તૂટી જાય ને,
બે બેન તો કેદી
તૂટી જાય ને તો ખડો ખાડો પડી જાય નીચે.
એમ મારો વજન.
मैं इसका खा रही हूँ.
ले अग मैं गिर गया तुम्हारे प्यार में
तो गिर गया तुम्हारे प्यार में બાબુ સોના.
બાબુ.
વિડીયો ઉતારું.
આ બેન ભેગું.
કેવા હિસકા ખાય?
કોને મોકલીશ?
કોઈ નહીં મૂકી.
છે ગોલો વિડીયો ઉતારે છે એમ કે ને?
તો
હા, હાલો.
હિસકા ખાવા આવે છે.
હાલો જ કેવાય ને ત્યારે.
હા, બેન, ક્યાં આવ્યા તમે?
સખીબેન તો હમાતા નથી આમ.
ફાર્મમાં મોજ કરવા. કેમ સાહિલ, મોજ ને?
મોજ જ હોય આપણે.
તો પછી અહીંયા મોજ કરવા મોજ જ કરીએ ને.
ઓ, મેં તો ગીર ગઈ.
ભાઈ બાપા, કેમ હરતો નથી લે હેરું ને?
વાગી જા.
આ રીતે હોય તો આમ.
એ આવી જા, અહીંથી આવી જા.
મારે થોડું મૂકવાનું હોય, તારે હોય મેડા.
હા, લગુ લેને ભાઈ, તારી કહેતા બાયું હારી મારી ચાલ. એ ગઈ પાણી. કોઈ નથી, બેહો બેહો અંદર, કોઈ નથી. એલા, કોઈ નથી ભાઈ, બતાવું છું ખાલી.